નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કેક સહિતના ખાદ્ય પદાર્થોના નમૂના લઈ પૃથ્થકરણ અર્થે લેબોરેટરીમાં મોકલાયા. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ જાણીતા સંતુષ્ટિ પાર્લરમાં વેચાયેલી કેક અખાદ્ય હોવાથી ગ્રાહકની ફરિયાદ બાદ આજે મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે સપાટો બોલાવ્યો હતો. ગ્રાહકે સોશિયલ મીડિયા પર નારાજગી વ્યક્ત કર્યા બાદ આ ફરિયાદ પાલિકા સુધી પહોંચી હતી, જેના પગલે આરોગ્ય વિભાગની ટીમે પાર્લર ખાતે પહોંચીને કેક સહિત વિવિધ ખાદ્ય પદાર્થોના નમૂના લીધા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર કારેલીબાગ સ્થિત સંતુષ્ટિ પાર્લર ખાતેથી એક ગ્રાહકે કેક ખરીદી હતી. જો કે આ કેક અખાદ્ય જણાતા ગ્રાહકે પોતાની નારાજગી સોશિયલ મીડિયા પર વ્યક્ત કરી હતી. આ બાબતની જાણ થતાં જ પાલિકાનું આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું હતું. અધિક આરોગ્ય અમલદાર ડોક્ટર મુકેશ વૈદ્યને માર્ગદર્શન હેઠળ ફૂડ ઇન્સ્પેક્ટરની એક ટીમ આજે તાત્કાલિક કારેલીબાગ સ્થિત સંતુષ્ટિ પાર્લર ખાતે પહોંચી હતી. અખાદ્ય સામગ્રી અંગેની ગંભીર ફરિયાદના આધારે ટીમે પાર્લરમાં વેચાતા કેક સહિતના અલગ અલગ ખાદ્ય પદાર્થોના નમૂના એકત્ર કર્યા હતા. આ તમામ સેમ્પલને પૃથ્થકરણ અર્થે ફતેગંજ સ્થિત સરકારી લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા છે. લેબોરેટરીના રિપોર્ટ બાદ ખાદ્ય પદાર્થોની ગુણવત્તા અને પાર્લર વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી નક્કી કરવામાં આવશે. આરોગ્ય વિભાગના આ ચેકિંગથી ખાદ્ય પદાર્થોનું વેચાણ કરતા અન્ય વિક્રેતાઓમાં પણ ફફડાટ ફેલાયો છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આરોગ્યની ટીમ આવી છે. એમને જે ડોક્યુમેન્ટ્સ જોઈતા હતા, જે પણ સપોર્ટ જોઈતો હતો, એ સપોર્ટ એમને આપણે આપ્યો છે અને જે પણ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ છે ગવર્મેન્ટમાં, એ આપણે ફોલો કરી જ રહ્યા હતા. ઉપર પણ હવે જે પણ એમનું ઇન્સ્ટ્રક્શન છે, આપણે ફોલો કરશું અને આપણે ઓલવેઝ કરી જ રહ્યા છે. એટલે એમને ફૂલ સપોર્ટ છે ને આપણે બધું કામ બરાબર કરી રહ્યા છે.
ગઈકાલે ઘટના બનેલી, જે શું હતું સમગ્ર ઘટના, તમને શું માહિતી હતી?
એક ગેસ્ટ, કોઈ કસ્ટમર આવ્યું હતું, એમણે ચીઝ કેક લીધું હતું, જે એમને લાગ્યું હતું ખરાબ છે, પણ એવું કંઈ હતું નહીં, બધું બરાબર હતું. અમારી પ્રોડક્શન ટીમે પણ ચેક કરી લીધું હતું તરત જ અને કોઈ પ્રોબ્લેમ હતા નહીં. અને એ જ પ્રમાણે આજે ચેકિંગ હતું અને ચેકિંગમાં પણ એમને બધા ડોક્યુમેન્ટ્સ બધું આપણે આપી દીધું છે. કોઈ ઇશ્યુ છે નહીં.
આરોગ્ય ટીમને તમે જે તમામ પ્રકારની માહિતી આપી?
બધી આપી દીધી છે આપણે. એમને પણ આપણને આપી છે અને આપણે ફોલો કરશું.
શું નામ?
ભાવિક મહેતા. હું અહીંયા જીએમ રિટેલમાં છું.